जो आरोपी है, जिसने डबल मर्डर किया है, संदीप घनश्याम गौड़।
સુરતના ઉધનામાં ડબલ મર્ડરની ઘટનાથી શહેરમાં એ ચકચાર મચી ગઈ છે. આ સામાન્ય પારિવારિક એ વાતના ઠપકાને ધ્યાનમાં રાખી અને બનેવીએ સાળા અને સાળી બંનેની હત્યાને અંજામ આપ્યો છે. સમાચારોમાં આગળ વાત કરીએ એક એવી કહાનીની કે સામાન્ય બોલાચાલી અને વિવાદને લઈ એ મોતને ઘાટ ઉતારવા સુધી આ ઘટનાએ અંજામ આપ્યો છે. સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી કે જ્યાં સુરતના ઉધનામાં ડબલ મર્ડરની ઘટનાથી શહેરમાં એ ચકચાર મચી ગઈ છે. ઘરના ઝઘડામાં બનવીએ જ સાળા અને સાળીની હત્યા કરી નાખી છે. જે રીતના પત્ની હોવા છતાં સાળી સાથે લગ્ન કરવા ઈચ્છતો હતો આરોપી. બનેવીએ બીજા લગ્નની વાત કરતા પરિવારે તેમને ઠપકો આપ્યો હતો અને શાળાએ ઠપકો આપતા આરોપીએ છરી વડે એ જીવલેણ હુમલો કર્યો. આરોપીએ શાળા અને સાળીની જે હત્યા કરી નાખવામાં આવી, સાથે તેમની સાસુને પણ એ ગંભીર ઈજા પહોંચી હતી. પોલીસે આરોપી સંદીપ ગોડને રેલવે સ્ટેશન પાસેથી એ ઝડપી પાડ્યો છે. આ સામાન્ય પારિવારિક એ વાતના ઠપકાને ધ્યાનમાં રાખી અને બનેવીએ શાળા અને સાળી બંનેની હત્યાને અંજામ આપ્યો છે. આ મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં એ આરોપી તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ સંદીપ ગોળા, કે જેઓ આ તેમની શાળા અને સાડીની એ બંનેની એક સાથે છરી વડે હુમલો કરી અને હત્યાને અંજામ આપ્યો છે. બીજા લગ્ન કરવા ઈચ્છતા પરિવારે ઠપકો આપ્યો હતો. લગ્ન થઈ ગયા હોવા છતાં પણ સાળી સાથે એ લગ્નના તાતણે બંધાવવા માંગતો હતો. આ જ વાતનો પરિવારે ઠપકો આપતા તેમને બંને વ્યક્તિઓને મોતને ઘાટ ઉતાર્યો. તેમની સાસુને પણ આ છરી વડે હુમલો કરતા એ ગંભીર ઈજા પહોંચી હતી. આ ઘટનાની જાણ થતાં જ એ સુરત ઉધના પોલીસ સ્ટેશનનો પોલીસ અધિકારીનો સ્ટાફ એ ઘટના સ્થળે પહોંચ્યો. તાત્કાલિક આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા અને સાથે જ તેમને રેલવે સ્ટેશન વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યો છે. આ જ ઘટનાને લઈ વધારે માહિતી આપતા એ ઉધના પોલીસ અધિકારીએ શું કહ્યું, આવો તે પણ સાંભળીએ.
मैडम, हत्या का बनाव बनाया है, किस तरह के वारदात को अंजाम दिया गया?
आज रोज उधना थाने के जो विस्तार है उसमें साईं जलाराम करके जो सोसाइटी है पटेल नगर एरिया में, वहाँ से कॉल कंट्रोल रूम में गया था अराउंड 10-10:30 रात को कि सोसाइटी में एक हत्या का बनाव बना है। इमीडिएटली 112 गाड़ी हमारी यहाँ पे पहुँच गई, पुलिस ऑफिसर्स भी यहाँ पे पहुँच गए थे। आने के बाद प्राइमरी जो देखा कि उसमें जो आरोपी है, जिसने डबल मर्डर किया है, संदीप घनश्याम गौड़, उनके साले साली और उनकी सास 4 तारीख को प्रयागराज से यहाँ साले की शादी थी, उसके लिए शॉपिंग करने के लिए आए थे। और जो साले थे वो भी एफएसएल में जॉब करते हैं वहाँ पे यूपी में। जो आरोपी हैं संदीप गौड़, उनको उनकी साली से शादी करनी थी, उसी मत्ते उन दोनों को उन सबका फैमिली में झगड़ा हो गया। सबने बोला कि इस तरह से शादी साले के साथ नहीं हो सकती। तभी वो गुस्से में आकर संदीप ने उनके साले साली और उनकी सास पे चाकू से हमला किया था। ग्रेवियस इंजरी थी तो हॉस्पिटल जाने के बाद उनके जो साला है साली है दोनों की डेथ हुई है। डॉक्टर ने वहाँ पे उनको डेथ जाहिर किया है और उनकी जो सास है उनको इंजरीज हुई है, वो अभी हॉस्पिटल में एडमिट है और उनकी ट्रीटमेंट चल रही है। और आरोपी के लिए भी अभी हमारी पुलिस की तहकीकात चालू है और उसको खोजने के लिए हमने टीम रवाना किया।
जो डेथ कर गया उनके शरीर पे कितना घाव का निशान?
क्या?
जो डेथ कर गया उनके शरीर पे कितने बार चाकू से वार किया गया?
प्राइमरी अभी 3 से 4 बार चाकू से मारा गया है उनको।